સરકારને હું એ કહેવા માગું છું, પહેલાં તો દોઢ મહિને આ યાદ કેમ આવ્યા કે દોઢ મહિને એને એમ કીધું કે સીએમને મળવા જાય તો ત્યાં લગી આ બધા ભાજપના ધારાસભ્ય કે એના આગેવાનો પ્રમુખો એ બધા ક્યાં હતા? અને બીજા નંબરમાં જેદી આ રાજકોટ બંધ કર્યું તેથી ભાજપવાળાએ પોલીસ પર દબાણ કરી અને તમામને ફોન કરાયા પીએસઆઈના પોલીસવાળાને કે અહીંયા ન જાતા, અહીંયા ન જાતા. કે શું કામ ભાઈ ન જાતા? કોઈ તમારા બાપની બીક લાગે છે અમને? અને તમે કેમ ફોન? તમારામાં તાકાત હોય તો હું અનિરુદ્ધસિંહ પી જાડેજા, ગામ ખાખરા, તાલુકો ધ્રોલ ને જિલ્લો જામનગર. મારા નંબર હે નવ્વાણું સાત એકતાલીસ પચીસ એક આડત્રીસ. મને ડાયરેક્ટ ફોન કરો જો અસલ તમારી માએ હું ખબરાઈ હોય તો. તમે વાયા વાયા કેમ બધાને ફોન કરો છો? હવે તો તમારે ગયા હોત તો તમને ખબર પડે કે આમાં શું આને આની હાલત હોય. તમે કેમ બધાને ફોન કરી કરી કે દાબમાં લેવા માગો છો? તમે ભીનું હંકેલવા માગો છો કે તમારામાં તેવડ નથી? સારો નમાલીના પેટના. અને બીજું, અમે સીએમ સાહેબને મળ્યા તો સીએમ સાહેબને મેં રજૂઆત કરી કે સાહેબ, અમે રાજકોટથી ગાંધીનગર લગી આવી છીએ તો અમારી ફોર વ્હીલર લઈને આવી તો અમે પીયુસી ન હોય તો પીયુસીની તપાસ કરે, વીમો ન હોય તો એની તપાસ કરે, લાયસન્સ ન હોય તો એની તપાસ કરે, તો કાં અમારે દંડ ભરવો પડે અને કાંઈ અમારી પાસે તોડ કરે. તો એ વસ્તુની જો તમને રોડ ઉપરની ખબર હોય આ વ્યક્તિ નીકળે આની પાસે કાંઈ નથી, તો આ વસ્તુ તમને ખબર નથી આમાં કેટલો ભ્રષ્ટાચાર હાલે છે. આ બધું રૂપિયા ખાઈને જ હાલે એ તમને બધી ખબર છે, તો એની પાસે કેમ તમે એને ઉકાઈ કરતા નથી કાર્યવાહી?
મુખ્યમંત્રીની બાહેધરીથી તમે સંતુષ્ટ છો કે નહીં? શું વાતચીત થઈ હતી?
જરાય સંતોષ નથી. મુખ્યમંત્રીને મેં આ કીધું ને તો એની પાસે એનો જવાબ પણ નહોતો. એને એ બોલી ન હોય કે અમે આ વસ્તુનો તમે કયો અહીંયા પોગી છે ત્યાં લગી માં થાય છે, તો કે ના ના એ બરોબર છે. તો તમારી પાસે એને તાકાત નથી વસ્તુ બંધ કરાવવાની, તો આનો નિયમ દેવરાવાની તમારી જ તાકાત છે. બીજા નંબરમાં હર્ષ સંઘવીને પણ મેં કીધું કે અહીંયા તમે કહો છો કે ગુજરાતમાં દારૂબંધી છે, તો અહીંયા બિયર અને ઇંગ્લિશનો પણ જથ્થો નીકળ્યો હતો, એની એની પણ કંઈ તમે કાર્યવાહી કરી નથી. એ લઈ આવ્યો ક્યાંથી, કોણ લઈ આવ્યું, તો એની એને પણ એ આપને જવાબ કંઈ ન આપી શક્યા.
શું માનો છો, હવે શું કાર્યવાહી થવી જોઈએ?
હવે કાર્યવાહી તો આને કડકમાં કડક સજા કરે અને અમારી માંગણી બાર મુદ્દાની છે એ બારે બાર મુદ્દા અમલમાં લઈ આવી અને એને ઝડપથી એને સજા કરે.
લાગે છે આ બાર મુદ્દા સંતોષાશે એવું તમને લાગે?
અમને એવું કાંઈ લાગતું નથી. એ પણ એક શબ્દ બીજું કાંઈ બોલ્યા નથી, ખાલી એટલું બોલ કે અમે સાથે છે. હવે સાથે હોય તો સત્તાધારી પક્ષને શું વારો, એક ફોનમાં બધું મંડે થવા કે ભાઈ આનું આ મંડો કરવા, તો એનો તો હજી કાંઈ ત્રણ ત્રણ દી થયા, હજી કોઈ કોઈનો પછી ત્યાંથી નીકળ્યા પછી કોઈને કાંઈ ફોન આવ્યા નથી. અને અહીંયા ગયા તો અમને વિડીયો કોન્ફરન્સમાં મળવાની અને બીજાને બધાને ના પાડી હતી. આપણને તો ના નથી, મને નહોતો કોઈનો ફોન આવ્યો, પણ અમુક અમુક ઘણાને ના આવી હતી કે ભાઈ તમે વિડીયો કોન્ફરન્સમાં ન જતા, અહીંયા નો આમ કરતા, અહીંયા જવાની મનાઈ છે. હું એક જ વે અહીંયા ગયો હતો, બાકી કોઈને અહીંયા એની ગાડી જ નહોતી ઊભી રાખી, એની ગાડીમાં લઈ ગયા હતા. હું તો મારી પ્રાઇવેટ ગાડી લઈને ગયો હતો.
અને અહીંયાથી બહાર આવ્યા પછી ભાજપના અમુક લોકોના ફોન આવ્યા અમારા જામનગર જિલ્લાથી જે ભાજપ પ્રમુખ છે એમનો પણ મારી ભેગા જે મારા ભાઈબંધ હતા એનામાં ફોન આવ્યો કે તમે જામનગરવાળા કેમ કે અહીંયા ગયા મીડિયા સામે અને કેમ આમ કર્યું? તો શું ભાઈ તારા બાપની અમને બીક લાગે છે? રમેશભાઈ મુંગરાને જ હું કહેવા માગું છું ભાજપ પ્રમુખ જામનગરના કે તારા બાપની બીક લાગે છે? તારામાં તાકાત હોય તો મારા નંબર ઉપર ફોન કરીને કે તમે કેમ અહીંયા ગયા હતા, તું બીજાને કેમ ફોન કરીને કહેશો? તારો છોકરાને ખાલી એક દિવાળી તો મેં કીધું આંગળી ઉપર, તો તને ખબર પડે કે આનું શું થાય. અને સીએમ સાહેબના દીકરાને હમણાં મજા નહોતી તો હળી હળી કરી મેં કીધી અને જવું પડે, એવું નથી કે આપણે ન જાય.